Chaniya choli, કેડિયું ધોતી, કુર્તા, જીમી પાઘડી અને ઘણું બધું. આ બધા રંગબેરંગી કપડાં ગરબા કરતી વખતે તમારા વ્યક્તિત્વને અનોખો નિખાર આપે છે. ખેલૈયાઓ પહેલેથી જ હેન્ડવર્ક ડ્રેસ શોધી રહ્યા છે. આવા ડ્રેસ મોંઘા હોવાથી ઘણા લોકો તેને ભાડે પણ લઈ રહ્યા છે.
હું હવે અત્યારે નવરાત્રિ નજીક આવી રહી છે તો હું ચણિયાચોળી જોવા આવી હતી. મારા પાસે બહુ બધી ચણિયાચોળી છે, પણ મારે આ વખતે કંઈક ટ્રેન્ડી પહેરવું હતું, તો હું પોઈ ફેશનમાં જોવા આવી. એમના પાસે બધું જ ટ્રેન્ડી કલેક્શન હોય છે અને કંઈક યુનિક હોય છે. તો આ વખતે મેં જોયું કે આ વખતે વિન્ટેજ કલેક્શન બહુ જ ચાલી રહ્યું છે, તો હું તો આ વખતે વિન્ટેજ કલેક્શન જ પહેરવાની છું. તો એમનું કલર કોમ્બિનેશન, ફિનિશિંગ ને બધું જ મને બહુ જ ગમે છે.
અમદાવાદમાં નવરાત્રિ એટલે એક તહેવાર જેવું છે કે જ્યાં બધા જ લોકો મસ્ત નવા નવા સારી રીતે સજી ધજીને ગરબા ખેલવા જાય છે. અને હરેક વખત તો ચોલીમાં ટ્રેન્ડ ચેન્જ થતો રહે છે. હરેક વખત હું પરચેસ કરી શકું એવું જરૂરી નથી કે ટ્રેન્ડ પ્રમાણે હરેક. હવે એ ચોલીનું બી પછી મારે શું કરવાનું? સો આ વખત મેં એવું વિચાર્યું છે કે હું રેન્ટ પર લઈશ અલગ અલગ પેટર્ન, જે મુજબનો ટ્રેન્ડ છે એવો નવે નવ દિવસ મસ્ત સજી ધજીને ગરબા કરીશ.
હાથી, ઘોડા, દિવાલ પર પૌરાણિક ચિત્રો જેવી ગુજરાતની સંસ્કૃતિનું નિરૂપણ કરતા ચિહ્નોની ચણિયાચોળી, કેડિયું અને અન્ય વસ્તુઓ હાથથી બનાવવામાં આવે છે. હાથથી બનાવેલી ચણિયાચોળીની કિંમત પિસ્તાલીસોથી લઈને પચીસ હજારની છે. કેડિયું ધોતીના સંપૂર્ણ સેટની કિંમત સાત હજારથી દસ હજારની છે. એક અંદાજ મુજબ હવે દર નવરાત્રિ પહેલાં એકલા અમદાવાદમાંથી જ વિશ્વના વિવિધ દેશોમાં ઓછામાં ઓછા પાંચ હજાર ડ્રેસ મોકલવામાં આવે છે.
બીજા છે ને ભારત સિવાયના America, Canada, New Zealand, Australia અને લંડન, આટલા સિટી મેં અત્યારે એક્સપ્લોર કર્યા છે. અને એ વાયા વાયા મને કામ મળ્યું છે. એ લોકો અહીંયા કામ કરવા આવ્યા હોય, ગરબા રમવા આવ્યા હોય, કોઈના ફ્રેન્ડ્સની સાથે આવ્યા હોય અને એકાદ વસ્તુ મેં રેન્ટ પર આપી હોય કે બનાવી હોય અને પછી એમને એક ટ્યુનિંગ બંધાઈ જાય, કામ ગમી જાય, તો પછી એમના લગ્નના ફંક્શન્સથી લઈને હાઉસ વોર્મિંગ પાર્ટી હોય કે એવું કંઈ પણ નાનું મોટું કામ સતત ને સતત આખું વર્ષ ચાલ્યા કરે છે.
તમને ભલે ગરબાના અમુક સ્ટેપ ન આવડતા હોય, પરંતુ જો તમારી પાસે સારા ચણિયાચોળી કે ધોતી કેડિયું છે તો લોકોની નજર તમારા પર ચોક્કસ પડશે.
હાથેથી બનેલા નવરાત્રિના આવા ડ્રેસની ડિમાન્ડ ખૂબ જ વધી ગઈ છે. માત્ર ભારતમાં જ નહીં, પરંતુ વિદેશીઓ પણ હવે આ ડ્રેસની ડિમાન્ડ કરે છે. એટલે માત્ર નવ દિવસનો તહેવાર હોવા છતાં પણ આખું વર્ષ લોકો આને બનાવી અને રોજગારી મેળવે છે. Ketan Joshi, Ahmedabad.